ગુજરાતમાં બુટલેગર કઈ રીતે બેફામ થયા છે તેનું વધુ એક ઉદાહરણ સુરત શહેરમાં સામે આવ્યું છે સુરત શહેરના વિસ્તાર વિસ્તારમાં બેફામ બનેલા બુટલેગરે પોલીસ પીસીઆર વાન પર પોતાની સ્કોર્પિયો કાર ચડાવી દીધી હતી અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો આરોપી બુતલેગર વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તેની શોધખોળ માટે ચાર ટીમ બનાવી છે સુરતમાં પોલીસને ખુલ્લેઆમ પડકાર આપી રહ્યા છે શહેરના વિસ્તાર વિસ્તારમાં આવેલી હિંદ હોટલની સામે બુતલેગર યુનુસ ખાન જાહેરમાં ઝઘડો કરી રહ્યો હતો જેના કારણે મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈ ગયા હતા આ લોકોએ પોલીસની જાણ કરી હતી જેથી પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી હતી પીસીઆર વાનમાં તેના પોલીસ પોલીસકર્મીઓએ લોકોના ટોળાને ત્યાંથી દૂર કરવાની કામગીરી પણ કરી પરંતુ આ વચ્ચે બેફામ બનેલા બુટલેગર યુનોસુર્ફે ટેણીએ પોલીસ કર્મીઓ પર હુમલો કરી તેની કામગીરીમાં અડચણ ઊભી કરી હતી આરોપી યુનિસ પોતાની કાળા રંગની સ્કોર્પિયો કારથી પીસીઆર વાનને આગળથી અને પાછળથી ટક્કર મારી હતી જેના કારણે વાનને નુકસાન થવા પામ્યું હતું આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો જો કે પોલીસ હાલ તેની શોધખોળ કરી રહી છે આરોપી યુનુસ પુતલેગર છે અને બીજી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પ્રોવિશનના કેસમાં તેના વિરુદ્ધ ભેસાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી એટલું જ નહીં તેની ધરપકડ પણ કરાઈ હતી બેફામ બનેલા યુનુસે પોલીસ પીસીઆર વાનને પોતાની સ્કોર્પિયો કારથી ટક્કર આપી પોલીસે ચેલેન્જ આપી છે આ સમગ્ર મામલે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે આરોપી યુનુસ વિરુદ્ધ અગાઉ પણ બેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે પ્રોહિબિશન મામલે તેની ઉપર ફરિયાદ નોંધાવી હતી હાલ તેની શોધખોળ કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા ચાર ટીમો બનાવવામાં આવી છે આ ટીમ ગુજરાતની અંદર જ્યારે એક ટીમ ગુજરાતની બહાર તપાસ કરી રહી છે બ્યુરો રિપોર્ટ એલકે સાર ન્યૂઝ સુરત